મને પેલા બે જણા મારી જશે, એની સુપારી તો આલી છે, પણ મંગુ ડોનને મને ફોન કરવા દ્યો, કોમ થયું કે નહીં થયું. હલો, આપણે પેલી સુપારી એટલે તો એનું શું કર્યું? પેલા બે માણસ જડ્યા કે ના જડ્યા? હા, હજી ગુજી નહીં જડ્યા? એટલે આ તમે કરો છો શું? કિંમત તમારે વધારે જોઈતી હોય તો વધારે માગો, પણ મારે બે માણસ જોવી, ગમે એ કરો તમે. હા, તમારી તમારી કિંમત નક્કી કરેલી તમને મળી જાય. અને હોભળો, મને વાત મળી છે કે આ બાજુના ગોમના હગા નાઈએ જ્યાં છે, તમે હમણાં ફેરો મારો એ ગોમે. હા, આજ ને આજ મારો કોમ થઈ જાવ જોઈએ, ગમે એ કરો તમે. હા, રોડો. હા, બે મોણા તો ગોતવા જ પડશે ને, કના ઉપર હાથ નાખે છે એને ખબર નહીં જી, ગમે એ થાય.
એટલે આખો દાડી પેલાના ફોન આયા કરી.
કના?
એટલે એક જણાની હોપારી મળી છે, આપણે ઉઠાવવાનો છે.
લડો
પણ ચાંદના ગોતા પણ જડતો જ નહીં. હાલ મળી છે, બાજુના ગામમાં છે.
લડો તો જવા દે, ગાડી જવા દે.
હગાની ગાડી યાકણ આપણે યાકણ લોકેશન મળી ગયું પાક્કું આપણે.
ફોન કરજો તો ફોન. પાક્કું,
ફાઇનલ ફાઇનલ.
હા, તો એ જવા દે.
હગાની એક ગાડી ઉઠેલા વાત તો.
એ જ જવા દે, હેડો.
ગાડીઓ તાણે આપતો આપતો મેળવો નહીં. ગાડીઓ. લડો.
હડો હડો, જલ્દી જલ્દી.
હડો, હડો, ફટોફટ.
હડો, ફટોફટ.
બેઠો, બેઠો.
એ બેઠો કાપરે છે, હડો. લ્યો ચક્કુ પકડી લો, ધોકા આપડા.
લાવો ધોકા, લાવો ધોકા લાવો.
સારી જ જગ્યા લાગે છે.
સારી જ જગ્યા છે, લોકેશન વાયલું જ મળ્યું છે આપણે.
તો છેલ્લે
અલ્યા હગા, તમે તો શું કરે બોજા તા અલ્યા જબરજસ્ત.
શું કરું? તઈ મને મય નાખો મય ચો ટૂંપો આલ્યો તો.
ચાણે?
રાતના.
એટલે પણ
અલ્યા હું મરતે મરતે બચ્યો, મને તો હાથ તો મરતે મરતે બચી ગયો.
તમને તો ચો ખબર છે, મારા હગાને તો તમે મહી નાખો.
એવું?
ઓવે.
જા એ હું તો કીધું તાની આ ચમ લોઢો બોજાય શું હગાનો ઓય બોચીને મારવાની રાતો શું લ્યા?
તો એવું જ લાગતું હતું.
એ હગા, એ તો હોકર તો હોકર કઈ બોતો પણ હોકર હતી ને મારા મને તો હોકર થી બોતો બે બેન તમને.
એવું?
અને રાતના તમે મહી નાખો તમને.
એટલે એ આટલું બધું થઈ ગયું એ?
મરતે બરતે બચ્યો હું.
આપણે ના કરવાનું કર્યું લાગે હો.
આમ ચેવું લાગે ખબર? પેલો આપણને પેલું કરી જોઈએ ને એમ ને એમ જ મારું ઓછું મગજ જ જતું રહ્યું. બોલો, આ મેં મહાકાન આપણે મહી નાખો.
જબરજસ્ત કર્યું હો પણ.
જબરજસ્ત એટલે વાત જ છોડી મેલો.
શું બકવો તમે બે બે કલાક?
કોઈ બકતા નહીં.
એ ખરો, આપણે પેલા ઉજ્જે જઈને આવો ખાલી.
હો હગા.
અમે આવો ભારે જો.
જાતા જ નહીં.
ના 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 ના, કોઈ મહિનો રહેવાનો આપણે તો. ઓય.
મહિનો રહેવાનું છે.
આવજો, ઓટો મારો ખાઈ બધું.
તારે આ ખાલી પેલા ઉજ્જે જ જાઓ.
ના પાડી તમે મને રાતનો માર્યો તોય તમે હું તમને રાશા આવી.
મારો હગો છે કે નહીં? કેવો છે મારો હગો? જબરજસ્ત ને?
જબ્બર.
તો રાશા કે નહીં આપણે?
ઓય. એટલે એ આપણે હગન કેવું નહીં, હડો હવે ઓયથી જતા રહો.
હગાન તો આપણે ખબર નહીં પડવા દીધી ને, જબ્બર ને આજે.
એ આ કોણ આવે છે ટોકા લઈ? એ કોણ આવે છે?
એટલે આટલામાં ચોક જ આયા.
આર્યો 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 આર્યો
પેલા બે હગા આયા છે બાર ગામથી, ઈ ચોઈ રહી.
જે હગા.
એ હગા છે, અમને લોકેશન મળ્યું છે.
પકડવાનું.
શી ગયા?
બે ધોકા
હગા ચો હંતાડ્યા છો?
બે ધોકા છોડો.
અમે હો ગમે તે રહ્યા. ગમે તે રહ્યા.
પકડો. બે ધોકા છોડો, બે ધોકા છોડો, બે ધોકા છોડો.
હગન ચો પેલા. ઓ ગોતો, ઓ ગોતો. બધે ગોતો.
કર્મો જો,
મોં પકડી નાખું, ગોતો, બધે ગોતો.
કોઈ જો હડો.
કોઈ પકડજો.
અરે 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 અરે.
કન મામા પડી ગયા? કન મામા? કન મામા પડી
પકડો, બહાર લઈ લો. બહાર લઈ લો.
કોણ હોય લ્યા?
ધોકો છોડ, ધોકો છોડ.
આ વાગડે બસાવો.
લઈ લો, લઈ લો. ગાડી નાખો. છોડો, છોડો, બે છોડો.
પકડો, પકડો, પકડો.
અલા હગા. અલા હગા. અલા હગા બચાવો, અલા
છોડ, બે ત્રણ છોડ, બે ત્રણ છોડ, બે ત્રણ છોડ, બે ત્રણ છોડ.
અલા કોણ સો પાડી તમે?
વાની પકડો, વાની પકડો, વાની પકડો.
લઈ રોડો.
લેડો, લેડો, લઈ રો, ગાડી નાખો, લેડો. લઈ રોડો.
બંધ થઈ જા, બોલતું નહીં.
લઈ રોડો. લાવો, લાવો, પકડી લાવો, પકડી લાવો.
પકડો, પકડો.
પકડો, પકડો, મારો, મારો.
કોને વધારે છોડશે.
હવે મારું ટોચું
લડો, ગાડી નાખો.
કોની વાકો કરો, વાકો કરો, છોડો મને.
બે ત્રણ છોડો. લડો, ગાડી નાખો, ગાડી.
છોડો.
ગાડી નાખો, ગાડી.
હાય, મને તો એવો માર્યો છે. આ ચિયા માણસો હતા રાતના? પેલા બે વખત હતા ને, આ બીજા માણસો ચિયા આવાયા? કાળા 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 સોટલા વાળા. મારે વેણજી ફોન કરવો પડશે. અરે વેણજી, હટજો, ઉઠજો, ઉઠજો. આપણા હગાને માર્યા છે ને એવા માર્યા છે ને, લઈ જા. કાળા કાળા સોટલા વાળા ગુંડા હતા. હટલે ના હોડો. અને મને બે બે ધોકા તો મને સોડ્યા જબ્બર. હોવે હોવે, હા, તરત આવો.
શું શું લે, ચમ બોઘા પાડો છો?
આ મારી કેડો ભાઈ નાસી.
કોને કેડે ભાઈ નાસી?
આ કોક બહારના હતા કોક.
બાર પેલા બે ચી જા?
એ લઈ જા, ગુંડા હતા, ગુંડા હતા, કા કા સોટલા વાળા.
એટલે આ ચિયા ચિયા આવા કાળા કાળા સોટલા વાળા એ પાછા ગુંડા.
શી ખબર? આમ બા આ બારવટાને મારીને જતા રહ્યા. ખતરનાક ગુંડા હતા.
તમે તો અમે હવે ભાગી ગયા, તમે તો અમે શું કરો?
હવે હું થાચો થાચો શું કરું કો?
થાજા હોત તોય કોઈ ના કરો.
ના, હું ગોઠું જ ના. હું થાચો હવે, શું કરી શકો હવે?
પેલા આગેવાનને ફોન કરો.
બરાબર બરાબર.
હોય ચીકુરા જાય જોયા છે ને આમ તમે?
ઓ વથઈ જાય.
ફોન કરો.
જો તમે બોલો, બોલજો. હું તો બોલી કહેતો નહીં એવો મને તો માર્યો હે.
હેલો? આગેવાન, ચો છો? એવું છે એમ? અલ્યા, અમારે બે હગા આયા હતા અને કોક ગુંડા આયા છે ને રોગડીને માર્યા છે ને કોક લઈને જતા રહ્યા છે. તમે આવજો રોડે. હારું, અમે બે જણા રોડે આવો, તમે રોડે ઉભા રહેજો. એ હારું.
શું કીધું?
રોડે જવાનું કીધું.
હારડો.
એ રોડે જ છે.
આ મને તો હેડી કહેતો નહીં યાર. ભાઈ નથી કેડ્યો.
એટલે તમારે મન ફોન કરવાનો હતો.
હા, થોડી વાદી કેડો એ બંને આવજો, આવજો તો.
કેટલા જણા હતા?
હીરા હતા, ચાર પાંચ જણા હતા.
ચાર પાંચ જણા હતા?
ઓય.
એટલે એવા ગુંડા ચોઈ થયા આપણા ગામમાં?
શી ખબર?
ફટાફટ હડો, ગાડીમાં નાખો, હડો. ફટાફટ હડો. ચલો.
ગાડી નાખો એમને, હેડો.
ચારના ગોતતા હતા, આ દરિયા મેં દાયા છી. એટલા દાડાથી હાથમાં નતા આવતા. ગોતતા હતા, આ દરિયા મેં દાયા છી.
અરે પણ કૂદવા જોઈએ.
કૂદવા બુદવા નહીં જાય, ગાડીમાં જ નાખો સાલાને.
ઓરા ઉડી ના હેડો, ઓરાજો.
ચાલાકી ના કરતો. ચાલાકી ના કરતો. નાખો ગાડીમાં ચાલ.
પકડજો, જાય ના.
હા, ના જાય, ના જાય.
એ બેજા.
ગાડીમાં નાખો, ગાડીમાં નાખો. ચડા જાઓ, ચડા જાઓ.
નાખો.
અલા, ઓને ઉડવું છે. ઓને ઉડવું છે.
બે ધોકા છોડો, બે ધોકા છોડો.
બસ, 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 બારો, બારો, બારો. બેહી જાઓ, એક જણો બેહી જાય. બારો.
બંધ કરો, છોડો છોડો, બે ધોકા છોડો.
બસ બસ.
વાગી જાઓ, વાગી જાઓ.
ચલો.
લડો.
ચલો ગચબા, બેસી જાઓ. ચલો, બેસી જાઓ.
બેસી જાઓ.
ફટાફટ હડો, નકર કોક આવી જાય તો.
હા, નફો મોટો થઈ જાય.
હા, જાજો ફટાફટ.
હેડો હેડો. આગળ ચમ ના આયા? હજી
પેલા આવી જો.
એટલે આમાં કાલ હા બારના આયા હતા, હવે હગ વાળા હતા. એ કોક માણસો આયા છે ગુંડા, ચાર પાંચ ગુંડા હતા, કાળા સોટલા વાળા હતા.
તો તમારે પૂછાય નહીં કે ચમ આયા છો ને ચમ લઈ ગયા?
પણ શું ગોઠના પૂછા કોમ ગોઠા માર્યા છે ગોઠના મને તો.
પણ એમને છે ને હાથ ઉપાડે.
એ તો હવે હવે શું કોમ કહીને આપણે શું ખબર હોય?
પણ તમારે પૂછવું જ પડે કે શું છે શું નહીં વાતમાં તો.
એ કશું ગોઠનું હું જો પૂછા, મને તો માર્યો માર્યો છે, મને તો બે કેળે ધોકા સોડા જબ્બર.
તો હવે ચોક ખોળશો કહો.
એ તો હવે કોક કરો કોક.
હેડો ચોક ખોળ ખા, તમે એવા ને તમારા હગા એવા બે હો હેડો.
એટલે હગા આ તો આ પણ શીખા હતા.
તમારા મોઢા જેવું એટલે તમને ખબર પડે કે અડધી રાતના હગા આવે એટલે કોક કોક તો ગતેકડું હોય જ.
હવે હગા હોય વળી એવડી. હવે તારે હોય તો કોઈ
તાણે.
એટલે આગેવાનો અને ઓય નહીં માર્યા પાહા.
તમને એવી તો ખબર પડી જ હોય.
આ મને માર્યા પણ.
એને મારવાના અધિકાર જ નહીં છે ને મારી.
એને તો મારા મારા મને માર્યા.
પણ ઘેર આવીને મારી જતી.
સાપરે ને મારે.
રોકડો બેસજો, પેલી ગાડી પેલી
ગાડી જાય.
મને તો રીત લાગે.
ઉતારો, લઈ લો આપણે અડ્ડે. ઉતારો ફટાફટ.
લઈ ગયા.
ચલો, મને બોધી નાખો અને પેલાને ફોન કરો, પેમેન્ટ લઈને આવી જાય આપણા અડ્ડે.
અડ્ડે બોલાવી દો પેલાને.
અહીંયા બધો.
અહીંયા બાંધી દો.
અહીંયા બધું દો.
આટલો બાંધી દો.
બેહારો આગળ બેહારો.
બે લે.
પાલા બેહારો.
બેસ.
બેસો, પેલાને ફોન કરવો પડશે ને. ફોન કરો, ફોન કરો બોસ. ફોન લાવો.
આ તો કોણ હી યાર, કાળા કાળા સોટલા ચૂ ચૂ સોડી મહિના કે મહિના કો કરી. આવું તો આપણે ચોકમ પેલે પંગો લીધું તો ચૂ તો આ તો માર માર કરી યાર. એમ નહીં કહેતા કે હવે રવાઈ ગયો જે જે કરી.
જબ્બર ને માર્યા.
જબ્બર માર તો પોળું પડી નાખ્યું યાર.
માર તો હેડી જ નહીં કહેતો પડે.
એમાં પેલું લોબલું લોબલું શું કાળો સોટલા વાળું એ તો યાર સોડે.
હલો.
આ બે માણસો લાયા છે તમારા, પૈસા લઈને આવી જો ફટાફટ અમારા અડ્ડે.
ઉભા કરો, રાઉસ કરવાના, ઉભા કરો.
હારો, ફટાફટ આવો. હારો આવડો ફટાફટ.
ઉભા કરો.
પેમેન્ટ લઈને આવજો.
ઉભા કરો, ઉડા ઉડા.
એ હારો હડો.
ધોલાય.
અલ્યા પણ
પટાવો પટાવો, પેલા તો પટાવો.
લ્યા, આટલા માર્યા છે, રવા દ્યો.
પડો.
પકડ.
પટાવો.
મારો મારો.
આ બાપા.
બસ બસ, હવે
રવા દો કે લ્યા, મહી નાખવા છું.
બે જા, બે જા, બે જા.
બધો લોઢું લાવો, લોઢું.
ચાલશે નહીં બોધવા, રાજો.
બધા નહીં ઉડાવે.
કેટલો પાવર કરતા હતા.
આ બાબા.
બધો બધો.
આ.
બસ દબાવો દબાવો. બસ મરી જાય. આપણે પેમેન્ટ લેવાનું બાકી છે હજી ગમ તો.
હવે મહી નહીં નાખવાના લ્યા.
એ બંધ, ચૂપ.
તે જ્યાં પેલા બે માણસો.
અમારું પેમેન્ટ લાવો પેલા.
આ પેલું તમારું પેમેન્ટ પકડો ને, ધોકો લાવો પેલો.
હા રહ્યા બે જણા.
અરે
મારો મારો.
એ પેલો ચેલો આઈ લે.
આ તો
ગલત માણસ જોડે પંગો લઈ લીધો, ગલત માણસ જોડે.
જબ્બર મારજી હવે.
માફી માંગી લ્યો.
માફી માગી?
માંગો.
માફી તો નહીં માગવી, માર ખાવી છે.
એવું?
હા, માફી તો ના માગ.
એય!
મારો મારો.
આ વાડી, વાડી. આ વાડી, આ વાડી, કે મારી ભૂલ થઈ ગઈ.
વાઘની ચિત્તો.
અલ્યા, અલ્યા, વાજો કે વાડી. આ બાપા, ભાઈ ગયો છું.
વાઘની ચિત્તો કહેતા હતા ને તમે બે.
એટલે આગેવાન, આ પડી ગાડી, ગાડી પડી.
આરી ગાડી હતી, વારી આ ગાડી હતી.
ગાડી.
હા, કોઈ બોલતા નહીં.
સાઈડમાં કરો તમે.
ઉતરો તમે, ઉતરો ઉતરો ઉતરો, બોલતા નહીં. એને આપણે આજ ખબર પડે કે ચમ લાયા ને ચમ નહીં લાયા હોવાનું.
ગાડી તો એવી જ આગેવાન.
એવી જ છે ને.
એવી ગાડી છે.
મને કોક લોસો તો લાગે જ છે.
લોસો તો છે જ યાર.
રાતના બળબડ કરતા હતા, આ માર્યો ને આ આયો ને આ માર્યો ને આ ઉડ્યો ને.
અંતે ને
અને કોઈ ની કોઈ મારે રોકડે ને ટૂંપો આલ્યો.
ટૂંપો આલ્યો.
એટલે પણ તમારી
પેલા ગુંડાએ મને બે તો ધોકા માર્યા.
હમણાં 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 હંતે ના આવો. હંતે ના આવો હમણાં. બોલતા નહીં ખાલી.
આ પાડી ગયા.
અરે એવડું.
આ જી.
અલા,
અરે એ!
અલા, આગળ છોડાવો.
ચમ મારી લે?
અલા, છોડાવો કા.
લે, ઠબાવ ઠબાવ કેમ મારતો તા બે મેળો બે.
આ કોણ છે હવે? ઉભા રહે, મેલો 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 મેલો, ઉભા રહે.
ચમ મારો લે અમન હગાન ચમ મારો?
ભાજી ના જાઓ હગા.
એ હગા, શું છે બધું?
આ
એ હગા, શું છે આ બધું?
અલ્યા, ચેવા મારી યાર, આ તો ગુંડા મેલે ગુંડા.
તમે ગુંડા મેલ્યા? આ તો તમે ગોમના ને,
આર્યા.
ઓ.
આ તમારા ગમના ગભે નહીં અરે.
તમે ગોમના ને રે ભાઈ, જેમ તને તમે આવું કરી, જેમ ગુંડા મેલ્યા હોય ને મારવા લે.
ઓવે.
આગળ હોભળો તાણી.
અલ્યા એ,
લે એ પાડતો નહીં શું?
શું હે?
લે પાડતો નહીં, હમણાં મન ભાઈ નાખો તો આય.
તે સાઈડમાં એકી તાની.
એય તું ઓળખી લે મને?
એટલે આટલો તો સાઈડમાં તને દેખાતો નહીં મુ.
તે રોડ કો તારા માનો હે કે તું પાવર કરી?
એ બાપ બાપ ના કરી લે.
ઓળખી લે તું મન?
ઓળખી?
હા, ઓળખી તું કોણ છે હવે?
એટલે શું હે?
ઓળખી, ખાલી ઓળખી.
એટલે શું છે પણ છે શું આમ?
ઓળખી તું?
એક તો ઉપરથી કટ તમે માર્યો છે, અસલ હું મારી સાઈડમાં હેડે તો તમે દાદાગીરી કરો.
ઓય, હજી હજી ઓળખે આપણે પડી નહીં.
આજે આપણે ઓળખતો નહીં હો. હા, ઓળખ્યા નહીં.
ઘુમાવો ઘુમાવો.
ઓળખી ના તું?
ઓળખણ બોળખણ. એટલે તું પાવર કટ કેમ કરે? ઓમ આવજે.
એટલે પણ શું છે આમ?
પાવર કેમ કરે લે તું?
પાવ કેમ કર્યો તું એ?
કેમ કરે લે?
હા,
હા,
એ હાથ ના ઉપાડો, તમે ઓળખતા નહીં મને હજી.
એ બોલ ના લ્યા, અવાજ ના કર.
એ તું અમન નહીં ઓળખતો, તું અમન. એટલે આ વાઘ છે વાઘ. આખા ગામમાં કોઈ આડોશ પાડોશ એટલે મન કોઈ અવાજ નહીં કરતો. તું એમ કે મન નહીં ઓળખ, મને
ભમાવો લ્યા, ભમાવો.
બસ
ઉડે તું પાવર કન કરે લ્યા? વાઘ નહીં બોલ્યો લ્યા? હા, આના કુકરો છે લ્યા, ખખડાવો કે ના રે લ્યા?
બોલશે. ખકડા ખકડા કુકડા ખકડા ખકડા.
ખખડાવ
યાર વાહ યાર, તું તો બોડી કા લાગી.
તો ટાણી તને ખબર તો છે. ઉભો થા.
બોલછી લે, બોલ. એ ભરે લે, મરી જાય ઓ લાગે.
ના
હા
બોલછી લે.
ના,
બોલે.
હા,
નહીં બોલું,
હા,
બોલછી બોલછી.
નહીં બોલું, નહીં બોલું.
ઊભું થા,
તારા જેવા તો જટલા ખખડાઈ ના છે.
ઊભું થા. વળે કુકડા ઊભું કરવા જો. ઊભું કર, ઊભું થા.
નહીં બોલું, નહીં બોલું બાબા, છોડી મેલો હવે.
તો પાવર કેમ કરતો જ લ્યા?
નહીં કરું, ભૂલ થઈ ગઈ મારી, ભૂલ થઈ ગઈ,
હા, પાવર કરે લ્યા.
હા, એટલે તું ઓળખતો નહીં તાણે?
ભૂલ થઈ ગઈ મારી, ભૂલ થઈ ગઈ, હવે નહીં અડું,
એટલે અમારા ગામમાં અમારું નામ કોઈ નહીં લેતું બે જણાનું, અને તું અમારા સામે પડે લ્યા.
ભૂલ થઈ ગઈ, નહીં બોલો હવે.
હા, ખખડાયો કે મેલતા ના અમે કોઈ લ્યા.
તું તમે આકારો ખાલી. શું હતું લ્યા?
કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં.
હા, એટલે હું હે ને ચીરી નાખું છું.
બસ હવે એ ખખડાઈ દો.
હા, કુકરે મન માર્યો, કુકરે મન છોડી.
હા, એટલે મારા જીતતા લડ્યો તું. હા,
વાહ યાર,
મારા ચિત્તા લડ્યો તું.
કુકરે હાડો હવે આપણે ઓય ભૂલ્યા જેવું નહીં.
લડો, અરે કેસ બેસ કરશે ને તો હલવાઈ જા.
ઓવે, તમે તો યાર પણ બાય.
તમે મન મારી જાશો ને, પણ તમે મને હેડ તો પાડે મામૂલી મોણા સમજો છે. તો તમારા બે ના સોતરા ના ઘટે નાખાવ નહીં તો મારું મેં કબજી નહીં.
તો ભાઈ તમે આ કર્યું છે ને, પણ તમને થોડીક શરમ આપી જોઈએ ભલામણ કે આવી નાની વાતમાં તમે આ ગુંડા લઈને મેલો મારવા અને એ બાર ગોમમાં અમારા રોગડા ભાઈ કેટલા માર્યા તમને ખબર છે? કોઈ આ ના થયું હોત તો કોણ જવાબદારી લોત કહો? હે? અને કોને
આ બૈડા લાલ બમ કરના છે બૈડા. આ બૈડા મારા.
એ ડોહાન ચેટલો માર્યો ગુંડાને, એને તો શું પડી છે લ્યો ગુંડન તો એ તો છોડીને જતા રહે. અને કોને તમારે ઓર રાખવી પડે, તમારા ગોમનો ઝઘડો તમારા ગોમમાં પટાવવો પડે.
આજુ લઈને જઈશું, આજુ.
તમે હગાના આવો, તમને ભલા માણસ થોડી શરમ આપી જોવે.
આજુ લઈને આવ્યું.
હગાને આવે ઝઘડા કરી કરીને રાતના 12-12 વાગ્યા સુધી આવો ને તમે હગને હેરાન કરો એમ થોડું ચાલે. તમારે થોડો વિચાર કરવો પડે કે આપણે ઝઘડા કરીને હગને હંતાઈ જાઓ એમ ના ચાલે ને. તમારા વાદે આ મરી જતો.
આ રાતના કેમ પેલા બગતા હતા?
આ વાનું છે બધું.
આ બધું આ દોષ છે, આ ઓયન મારીને આયેલા છે યાર.
આ દેશે બધું.
ઓય, તમે રાતના બગતા હતા.
એમાં બગતા હતા યાર.
અને તમારે આવી નાની નાની વાતમાં આવી રીતના ગુંડા ના કરવાના હોય ભલા માણસ, એ તમારે વિચાર કરવો પડે.
હા, ગેવની તો ભૂલ થઈ ગઈ મારી.
હોય માફી માંગી લો કે આ સુધી કદી આવું નહીં કરું. માફી માંગો.
પછી આવું નહીં કરું.
અને તમે માફી માંગો કે આવી રીતના કટ મારશો તો એ ભૂલ તમારી છે. આ તો એ રસ્તે હેડે જતા હતા.
ભૂલ થઈ ગઈ. હવે ખબર અમે કોઈ કટ નહીં મારે, કોઈ નહીં મારે.
કટ નહીં મારે કોઈ. હા,
અમારા દાદા બનવું હતું.
એ રીતના દાદા ના બને રોડ ઉપર, એ તો એ રસ્તે હેડે જતા હતા.
કોઈને કીધું કે આપણે દબદબો કરો.
ભૂલ તો તમારી છે અને તમારે રોકડે તમારે ઓર રાખવાની.
મારતું તું.
હવે હું ના પ્યાડું.
આવી રીતના 12-12 વાગ્યા એને
આવા હગવાળા હું ના પ્યાડું.
કે જેમ આ રાતના 12 વાગ્યા ખડે પૂછો તમે હોય.
મારા બૈડા
આવી રીતના પહેવા જ ના દેવા આવા હગાને.
સારું રોકડે હજુ પેલા દવાખાને લઈ જાજો.
આ તો આપણી આબરૂ છે ભલામણ.
લઈ લીધા હવે.
મારો હગો આવ્યો.
અલા હગો હું ચમ ચમ આજ મારું મન જોણે છે.
મારો હગો આવ્યો હો.
હગાન તો રાતના ટૂંપો હાલતા હતા ને મારો હગો આયો.
સારું હાલો વેનજી, હવે દવાખાને લઈ જો તાર.
ઓવે. જો લઈ જાઓ રોકડે દવાખાને લઈ જાઓ, ખોટા ખોટા આલી છે જો.
આ મારું NS SARKAR હા.